આકાશવાણી ભુજ, સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. ચૂંટણી પંચે આજે લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. આ તબક્કામાં 17 રાજ્યો અને 4 કેન્દ્ર શાસિત પ્રદેશોની 102 બેઠકો પર ચૂંટણી યોજાશે. આ મહિનાની 27મી તારીખ સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે અને 28મી તારીખે ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે. ઉમેદવારી પત્રો પરત ખેંચવાની છેલ્લી તારીખ 30મી માર્ચ છે. 19મી એપ્રિલે મતદાન યોજાશે. કેન્દ્રીય લોકસેવા આયોગ યુપીએસસીએ સિવિલ સર્વિસીસ પ્રિલિમિનરી પરીક્ષા 2024 મુલતવી રાખવાનો નિર્ણય લીધો છે. સિવિલ સર્વિસીસ પરીક્ષા 2024, જે ભારતીય વન સેવા પરીક્ષા 2024 માટે સ્ક્રીનિંગ ટેસ્ટ તરીકે કામ કરે છે. આ પરીક્ષા અગાઉ આ વર્ષે 26મી મેના રોજ યોજાવાની હતી, જે હવે આ વર્ષે 16 જૂને લેવામાં આવશે. આયોગે આગામી સામાન્ય ચૂંટણીઓને કારણે પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે. ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા 20 વર્ષથી કુંડા ચકલીઘર વિતરણ કરવામાં આવે છે. શરૂઆતમાં 5 વર્ષ સુધી દર વર્ષે 200 કુંડા અને 200 ચકલીઘરોનું વિતરણ કરવામાં આવતું હતું, પણ હવે 40,000 કુંડા તથા 40,000થી વધુ ચકલીઘરનું વિતરણ કરવામાં આવે છે. જીવદયાના આ કાર્યમાં લોકજાગૃતિ આવી છે. લોકો સ્વયંભૂ આ કાર્યમાં જોડાયા છે. આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે સંસ્થા દ્વારા ઠેર ઠેર ચકલીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ અંગે આકાશવાણી ભુજ સાથે વાત કરતા સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે આ મુજબ જણાવ્યું હતું.
20મી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ દિવસની અમે ઉજવણી કરતા આવ્યા છીએ. ખાસ કરીને જ્યારે 20 વર્ષ પહેલા આ સ્ટાર્ટ કર્યું ત્યારે શરૂઆતમાં અમે લોકો લગભગ 10 કુંડા, 10 ચકલીઘર લઈને નીકળ્યા હતા અને ત્યાર પછીના વર્ષ આખા વર્ષમાં 100 કુંડા અને 100 ચકલીઘર વિતરણ થતા. પણ આજે લોકોમાં જ સારી એવી જાગૃતિ આવી છે, જેના કારણે અત્યારે અમે લગભગ દર વર્ષે 40,000 કુંડા અને 40,000 ચકલીઘર વિતરણ કરીએ છીએ. અને વિશ્વ ચકલી દિવસ એ આખા વર્લ્ડમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે હું લોકોને અપીલ કરીશ કે દરેક લોકો પોતાના ઘરની અંદર નાનકડા એવા રૂપકડા એવા ચકલી પક્ષી માટે રહેવાની કંઈક વ્યવસ્થા કરી આપે, સાથે સાથે દરેક પક્ષીઓને પીવા પાણી મળે એના માટે પણ આપણે દરેક ઘરમાં વ્યવસ્થા કરવી પડશે.
હોળી પૂર્વે જ કચ્છમાં ગરમીએ પોતાનો પ્રકોપ દેખાડવાનું શરૂ કરી દીધું છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં હીટવેવ એટલે કે અસહ્ય ગરમીની આગાહી કરી છે. આજે ભુજ મહત્તમ તાપમાન 39.1 ડિગ્રી સાથે જિલ્લા મથકના લોકોએ ગરમીનો સામનો કર્યો હતો, તો અબડાસાના મુખ્ય મથક એવા નલિયા ખાતે મહત્તમ તાપમાન 37 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે 15.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયા સાથે જ નલિયા રાજ્યનું સૌથી ઠંડુ મથક રહ્યું હતું. દિવસે પ્રખર તાપ અને વહેલી સવારે અને રાત્રે વાતાવરણમાં ઠંડક અનુભવાઈ રહી છે. બપોરના સમયે ગરમીની સાથે લૂ વરસતા લોકોને ટોપી, ગોગલ્સ જેવા તાપરક્ષક સાધનોનો આશરો લેવો પડ્યો હતો.
કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે તેવા સંજોગોમાં જીકે જનરલ અદાણી હોસ્પિટલના મેડિસિન વિભાગના ડોક્ટર યેશા ચૌહાણે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે શક્ય હોય ત્યાં સુધી આકરા તાપમાં બહાર નીકળવું નહીં એ જ હિતાવહ છે. છતાં બહાર નીકળવાનું થાય તો શરીરને કવર કરીને નીકળવું, સુતરાઉ ઢીલા કપડાં પહેરવાની સાથે ટોપી અને સનગ્લાસ પહેરીને બહાર જવું, ઉપરાંત ગરમીના દિવસોમાં શરીરને હાઇડ્રેટ રાખવા સતત પાણી પીવું, એની સાથે છાશ, લીંબુ પાણી, નારિયેળનું પાણી પીતા રહેવું, ખાસ કરીને ભોજનમાં દૂધી, અંકુરિત કઠોળ અને શાકભાજી ભોજનમાં સામેલ કરવા ઉપરાંત બહારની ખાણીપીણી અને વાસી ખોરાકથી પણ દૂર રહેવું એમ તબીબો દ્વારા જણાવાયું હતું. કચ્છની માલધારીયત સાથે સંકળાયેલી જુદા જુદા સમુદાયની બહેનો હું છું મહિલા માલધારી શીર્ષક હેઠળ વિશેષ ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરાયું હતું. સાપસીડીની રમત, રસ્સાખેંચ વગેરે રમતોમાં બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજના સમયમાં મહિલાઓ દરેક ક્ષેત્રમાં પ્રગતિ સાધી રહી છે ત્યારે મતદાનમાં પણ આગળ આવે તે માટે મુન્દ્રાની બીએડ કોલેજના બીજા વર્ષના તાલીમાર્થી મોબાઈલની ફ્લેશ લાઇટ દ્વારા સંમતિ આપીને પોતાના રહેણાંક વિસ્તારમાં, સોસાયટીઓમાં કે મહોલ્લામાં કચ્છની મહિલા મતદાર નહીં ચૂકે મતદાન એ થીમ સાથે પ્રચાર પ્રસાર કરીને ભાવિ શિક્ષિકાની જવાબદારી નિભાવશે એવા શપથ લીધા હતા. વિદ્યાર્થીનીઓએ ચૂંટણીલક્ષી શિક્ષણ, મતદાર યાદીમાં નામ નોંધણી, લોકશાહીમાં મતદાનના મહત્વ અને નૈતિક મતદાનની ફરજ અંગે જાગૃતિ કેળવે તે માટે માનવ સાંકળ બનાવીને માનવ મતદાન જાગૃતિની ઉજવણી કરી હતી. આકાશવાણી ભુજ પરથી સમાચાર સમાપ્ત થયા.